નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ભાવનગર ખાતે મદદનીશ વન સંરક્ષક તરીકે ફરજ બજાવતો રબારી સમાજનો શૈલેષ ખાંભલાએ પોતાનો પરિવાર ગુમ થયેલો છે તેવી વાત કરી રબારી સમાજ તેમજ પોલીસ તંત્રને ગુમરાહ કરવાનો કામ કરતો હતો. જોકે શૈલેષ ખાંભલાએ પત્ની સહિત બે બાળકોની હત્યા કરી નાખી હતી. ત્યારે અમે સમાજના આગેવાનોએ આપ સાહેબને રજૂઆત કરતા આપે વિવિધ ટીમ બનાવી 2 દિવસમાં ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી સત્ય હકીકત બહાર લાવવા બદલ એસપી સાહેબનો તેમજ એલસીબીના અધિકારીઓનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ ક્રૂર અને રાક્ષસી ઘટનાથી રબારી સમાજમાં જ નહીં, ભાવનગર તેમજ પૂરા ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આરોપી પર ફિટકારને રોષ ચરમસીમા પર છે. આવું કૃત્ય કરતા કોઈ પણ આરોપી 100 વખત વિચાર કરે એ રીતે દાખલારૂપ સજા કરવા રબારી સમાજની માંગણી છે. રબારી સમાજ દ્વારા આવેદનપત્ર આપી માંગણી કરવામાં આવી છે.
સારું કામ કર્યું, સરાહનીય કામગીરી કર્યું છે. એટલે આ સમાજ તમારો ખૂબ
ઠીક હે, બેસી જાઓ.
જે આપે આ.